મને તમે પૂછો કે મારે પાડી લાવી અને ઉછેર કરવો છે તો મારો પહેલો વહેલો એક જ પ્રશ્ન રહેશે કે પાડીઓનો ઉછેર ક્યારેય કરાય નહીં. કે બજારમાંથી જ્યારે પણ તમે ભેંસ લાવતા હો ત્યારે તમને બીજું વેતર, ત્રીજું વેતર આવું કહીને તમને જે ભેંસ આપવામાં આવે છે તે હકીકતમાં કેટલામું વેતર છે તે ક્યારેય ખબર પડવાની નથી. કારણ હાલો મિત્રો, નમસ્કાર, mr_tabelavala આપ સૌનું સ્વાગત કરું છું ફરીથી અને આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય કે દિવસે દિવસે આપણું ફેમિલી ખૂબ વધી રહ્યું છે અને મને પણ ખૂબ આનંદ આવે છે કે આપ લોકો સુધી સાચી અને સચોટ માહિતી પહોંચાડું. ઘણા બધા મિત્રોનો એવો પ્રશ્ન છે કે અમારે પાડીઓ લાવી અને એનો ઉછેર કરવો છે તો પાડીઓની ખરીદી ક્યાંથી કરાય, પાડીઓની ઉછેર માટે સ્ટોક કરાય કે કેમ, અને પાડીઓના ઉછેરમાં નફો રહે કે કેમ. તો આજે તમામ આ બાબતની આપણે બધી ચર્ચા આ વિડીયોની અંદર કરશું. ચાલો શરૂ કરીએ વીડિયો. પહેલાં તો મને તમે પૂછશો કે મારે પાડી લાવી અને ઉછેર કરવો છે તો મારો પહેલો વહેલો એક જ પ્રશ્ન રહેશે કે પાડીઓનો ઉછેર ક્યારેય કરાય નહીં. મતલબ વેચાતી તમે પાડીઓ લાવો છો અને તમે એનો ઉછેર કરો છો એ વસ્તુ ક્યારેય કરાય નહીં. કારણ કે તમે જે કોઈ પણ વેચાતી પાડી લાવ્યા, 1, 2, 5, 10, તમારી કેપેસિટી જે કાંઈ પ્રમાણે તમે લાવ્યા છો, હવે એ પાડીઓ તમે લાવીને એનો ઉછેર કરો એટલે અગાઉ આપણે બધું આ માહિતી આપેલી છે, પણ આ વખતે ફક્ત પાડીઓ વિશે જ માહિતી છે કે તમે કોઈ પણ જગ્યાએથી પાડીઓની ખરીદી કરીને લાવ્યા છો, હવે એ પાડીઓની ખરીદી કર્યા બાદ એની કઈ નસલ છે, એની માનું કેટલું દૂધ હતું, અથવા તો એના બાપનો શું રેકોર્ડ છે, આ કોઈ પણ જાતનું તમારી પાસે નોલેજ એનું નથી. એમ તમે જેની પાસેથી ખરીદી કરી છે એ લોકો પણ તમને એનો કોઈ બાયોડેટા દેતા નથી. અને એવા સમયની અંદર તમે કોઈ પાડીઓની ખરીદી કરો છો, હવે એ પાડી તમે 6 મહિના વર્ષ દિવસની લાવ્યા એટલે સતત તમે એની માથે 3 વર્ષ મહેનત કરો, 3 વર્ષ ખર્ચો કરો અને ત્યારબાદ તમે એની અંદર માનો કે 5 પાડી લાવ્યા છો તો 3 પાડી કદાચ 3 વર્ષે ગાભણી થાય, 2 ન પણ થાય, અને આવી રીતે તમે 3 વર્ષ 4 વર્ષ ભોગ આપો ત્યારે તમે દૂધ ભાળો અને એમાં પણ કેટલું દૂધ આવશે, કેવું દૂધ આવશે, ગરમીની તકલીફ નીકળી તો, આસળની પ્રોબ્લેમ નીકળી તો, એકાદો આસળ ખરાબ નીકળ્યો તો, અથવા તો પછી કોઈ પણ એવી મતલબ એ ભેંસ બન્યા બાદ કે શરૂઆતમાં દોવા દે પછી દોવા ન દીધું તો, કેમ કે એના માનો અને એના બાપનો રેકોર્ડ નથી. હવે એવા સમયની અંદર જ્યારે તમે પાડીઓનો ઉછેર કરો ત્યારે એક મોટી અગવડતા તમને અમુક વર્ષો બાદ જોવા મળે અને ત્યારે જે નિરાશા મળે ને એ સૌથી મોટી નુકસાની. કારણ કે તમે એક પાડીની પાછળ જે કાંઈ પણ ખર્ચો કરો છો એ ખર્ચાનો તમે જ્યારે સરેરાશ માંડશો ત્યારે તમને એક એવો અફસોસ થાય કે આના કરતાં મેં શરૂઆતમાં 5 પાડીઓની જગ્યાએ ફક્ત એક ભેંસ લઈને શરૂ કર્યું હોત તો આટલા વર્ષની અંદર તમારી પાસે સારી એવી એક ઇન્કમ અને સારો એવો ઇન્કમ સોર્સ તમે જનરેટ કરી નાખ્યો હોત. તો બીજી વસ્તુ તમને જણાવું તો પાડીઓનો ઉછેર કોણ કરી શકે અથવા તો પાડીઓનો ઉછેર ક્યારે કરવો જોઈએ? તો પહેલા પાડીઓનો ઉછેર, માનો કે તમારી પાસે એક ભેંસ, બે ભેંસ કે અથવા તમે તબેલો શરૂ કરી નાખ્યો છે, તમે પોતે તબેલો હાંકો છો અને તબેલાની અંદર તમે હવે રચ્યા પચ્યા થઈ ગયા છો, તમારું બધું જામી ગયું છે, વર્ષ બે વર્ષ તમે કાઢી ગયા છો અને હવે તમને એમ થાય કે તમારે પાડીઓનો ઉછેર કરવો છે, ત્યારે તમે સારા એવા બુલનો એઆઈ ડોઝ દેવરાવો અથવા તો સારા એવા પાડે તમે લઈ ગયા અને એની નસલ આવે અને એમાં પણ તમારી પાસે જે કાંઈ ભેંસ છે એ સારું એવું દૂધ કરે છે, તમારી પાસે એનો આખા વર્ષનો રેકોર્ડ છે. મેં હમણાં કીધું એમ કે તમે વર્ષ બે વર્ષ કાઢી ગયા તો જે ભેંસને તમે વર્ષ બે વર્ષ દોઈ છે, તમને એનો આખો એક આઈડિયા છે કે આ ભેંસે શરૂઆતથી એટલું દૂધ હતું અને કેટલો લાંબો ટાઈમ દોવા દીધું, કેટલું દૂધ દીધું અને એનો કેવો સ્વભાવ હતો, આ બધી વસ્તુનો તમને એક આઈડિયા આવી ગયા બાદ તમે એમાં સારો એવો કોઈ એઆઈ કરીને અથવા તો સારા એવા બુલ પાસે તમે એને ગાભણ થઈ છે અને પછી એની પાડી તમારે જો આવી અને એનો ઉછેર તમે કરો છો તો એની અંદર તમને જે તમારી પાસે ભેંસ તમે ખરીદીને લાવેલા છો અને એને જે તમે એનું પારું આવ્યા બાદ તમે એનો ઉછેર કરો છો તો આ ભેંસ કરતાં આની અંદર પરફોર્મન્સ તમને ખૂબ સારું મળશે. એનું કારણ છે કે બજારમાંથી જ્યારે પણ તમે ભેંસ લાવતા હો ત્યારે તમને બીજું વેતર, ત્રીજું વેતર આવું કહીને તમને જે ભેંસ આપવામાં આવે છે તે હકીકતમાં કેટલામું વેતર છે તે ક્યારેય ખબર પડવાની નથી. કારણ કે લોકો વધુ ભાગે વેચવાની ભાવનાથી ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક ખોટું બોલતા હોય. એટલે આમાં એ વેતર તમારા તબેલે શરૂ થાય, તમે એ પાડીનો પછી ઉછેર કરો અને એક સારી નસલની દ્રષ્ટિથી ને ભાવનાથી તમે એ વસ્તુને મોટી કરો છો તો એમાં તમને ખૂબ સારું એવું રિઝલ્ટ મળશે. કારણ કે એની માતા જે ભેંસ એને કોઈ તકલીફ નહોતી, કોઈ આશળ ગરમીની, તો એમાં બહુ ઓછા ચાન્સ રહેશે. પછી તમે જે કાંઈ પણ ડોઝ દેવરાવ્યો છે તો એ સારા એવા બુલનો તમે ડોઝ અપાવેલો છે તો એમાં પણ તમને પાડીનું ઉછેર કરવાનો મોકો મળે છે. તો પછી તમારા તબેલાની અંદર જે પણ પાડીનો ઉછેર થયો છે એને તમે ખૂબ લાંબા સમય સુધી દોઈ શકો, ઘણા બધા વેતર સુધી તમે દોઈ શકો અને એમાં તમને પરફોર્મન્સ સારું મળે તો તમે પછી એની પછી નેક્સ્ટ પાછા જે કાંઈ ડોઝ આપો એની કરતાં પણ સારો આપો, તો જેથી કરીને 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષની અંદર જ્યારે 2 વખત અથવા 3 વખત ગાભણી થાય તો ત્રીજા વેતરે એ જ પાડી સારી એવી ઊંચી નસલમાં પહોંચી જાય અને સારું એવું દૂધ આપતી થઈ જાય. હવે વાત કરીએ કે તબેલો નથી તમારી પાસે અને તમારે છતાં પણ પાડીઓનો ઉછેર કરવો છે, તો કેવા વ્યક્તિઓએ કરવો જોઈએ? તો તમારી પાસે કાં તો ખુદની જમીન છે, તમારી પાસે કાં તો ખુદની એવી નીણનો વ્યવસ્થા છે કે જેની અંદર તમારે બહારથી કોઈ પણ વસ્તુ લાવવાની નથી અને તમે પાડીનો ઉછેર કરવા માંગો છો, તો એવા સમયની અંદર તમે 1, 2 કે 5 ગમે તેટલી પાડીઓ લાવશો કે એક જ વસ્તુ કે મારે કોઈ પણ વસ્તુ બહારથી ખરીદવાની નથી, મારી પોતાની જમીન છે અથવા તો મેં પોતે ભાગે રાખેલી જમીન છે, એ જમીનની અંદર હું અવારનવાર બધા પાકનું ઉત્પાદન લઉં છું અને સાથે સાથે મારે આ પાડીઓનો ઉછેર કરવો છે, તો સૌથી બેસ્ટમાં બેસ્ટ રહેશે. કારણ કે એની અંદર તમારે કોઈ પણ જાતનો નીણનો, પૂળાનો, કોઈ વસ્તુનો ખર્ચો રહેતો નથી અને તમારી પાસે જે અવેલેબલ છે એ તમે ખવડાવીને એનો ઉછેર કરો છો, તો એવા સમયની અંદર એક એવું રિઝલ્ટ તમને સાબિત થશે કે તમે એક નાના એવા રોકાણથી શરૂ કરેલી વસ્તુ આવનારા 3-4 વર્ષની અંદર તમને સારું એવું પરફોર્મન્સ આપશે, સારું એવું તમને ધિરાણનું વળતર આપશે. કારણ કે એની અંદર તમારે કોઈ મહેનત નથી, તમે પોતે ખેડૂત છો અથવા તો તમે ફાર્મે રાખીને પણ ખેતી કરો છો અને એ સમયની અંદર તમારી પાસે પૂરતી નીણ 12 મહિનાની થઈ રહી છે કે જે તમારા બહારથી વેચાતી ક્યાંયથી લાવવી નથી પડતી અને તમારા કામની સાથે સાથે માલ સચવાય છે, તો એની પાછળ બીજી કોઈ મહેનત રહેતી નથી. સમયે સમયે એને જે કાંઈ પણ નિરણ અને પાણી, એની સિવાય બીજી મહેનત રહેતી નથી. તો એવા સમયની અંદર જો તમે પાડીઓ લાવો અને એનો ઉછેર કરો તો ખૂબ સારું રહેશે. પણ પાડીઓની ખરીદી કરતી વખતે પણ એક વસ્તુનું ધ્યાન ખાસ એ રાખજો કે તમે જ્યારે પણ આ વસ્તુની ખરીદી કરવા જાઓ ત્યારે તમે બને શક્ય હોય ત્યાં લગી કોઈ પણ ખેડૂતો પાસેથી આ પાડીઓનો ખરીદવાનો આગ્રહ રાખજો, જેથી કરીને જ્યારે પણ તમે પાડી લાવો ત્યારે તમે જોઈ શકો કે આ પાડીની જે આગળની નસલ છે એ ભેંસ કઈ છે, એનું કેટલું દૂધ હતું, તમે એ ખેડૂતની સાથે વાતચીત કરી શકો. જો તમે કોઈ વેચતા હોય એવા વ્યક્તિઓ પાસેથી લાવશો તો એની પાસે કોઈ રેકોર્ડ જોવા તમને મળશે નહીં. તો મિત્રો, પાડીઓનો ઉછેર કરતા પહેલા ખાસ આ વિડીયો જોજો, જેથી કરીને તમે કઈ કેટેગરીમાં છો અને તમારે કઈ રીતનું કરવું જોઈએ એની વિશે તમને સંપૂર્ણ માહિતી મળશે. તો મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું પણ ભૂલશો નહીં. મળીએ કંઈક નવા વિડીયો નવા ટોપિક સાથે. રજા આપો. Mr_tabelavala.